કચ્છના આદિપુર નજીક ઉદ્યોગપતિ બાબુભાઈ હુંબલ પરિવાર એકસો બે દીકરીનું કન્યાદાન અને બટુકોને યજ્ઞોપવિત ધારણ કરાવી હતી.
આજે વાત કરવી છે મૂળ ગામ ભીમાસર, તાલુકો અંજાર, હાલે ગાંધીધામના માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ આહિર પરિવારના જખાભાઈ બાબુભાઈ અને એમના બહેન જખુબહેનની, કે જેમણે એક એવું ઉમદા કાર્ય કર્યું છે કે સ્થાનિકોના જણાવ્યા મુજબ આવું સુંદર કાર્ય, ધાર્મિક કાર્ય ન તો પહેલાં થયું છે કે ન હાલના સમયમાં થઈ શકશે, ન ભૂતો ન ભવિષ્યતિ. એવું એક ઉમદા કાર્ય કરી અને પોતાના સમગ્ર પરિવારની સાથે કચ્છ જિલ્લાનું પણ ગૌરવ વધાર્યું છે. જખાભાઈ તેમજ બાબુભાઈ અને બહેન જખુબેન ગગુભાઈ પરિવાર ફક્ત ને ફક્ત એક જ દાતા દ્વારા સમગ્ર ગુજરાતના બ્રહ્મ સમાજના એકસોથી પણ વધારે સમૂહ લગ્ન અને એકસો પચાસથી વધારે બ્રાહ્મણ સમાજના બટુકોને યજ્ઞોપવિતનું ભવ્ય આયોજન કાર્યક્રમ આદિપુર ખાતે આવેલ પવિત્ર સ્થળ લીલાશાહ કુટિયા ખાતે ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે વિશ્વ ભગવતાચાર્ય રમેશભાઈ ઓઝા, જિગ્નેશ દાદા, બારાપર જાગીરના મહંત કાપડી ભરતરાજા, અંજાર સચ્ચિદાનંદ મહંતના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ સહિત સમગ્ર ગુજરાત રાજ્યથી સાધુ સંતો મહંતો પધારી નવયુગલોને આશીર્વાદ પાઠવાતા તેમજ અનેક સામાજિક રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા. સૌએ જખાભાઈ, બાબુભાઈ તથા તેમના બહેન જખુબેનના ઉમદા કાર્યની ભારે પ્રશંસા કરી અભિનંદનની વર્ષા વરસાવી હતી. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.
આ બાપા, સૌથી પહેલા આપનું નામ પરિચય.
મારું નામ બાબુભાઈ હુંબલ, માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર, જખાભાઈ હુંબલ, બાબુભાઈ હુંબલ, શ્રીરામ ગ્રુપ દ્વારા આજે ઓગણીસ એક બે હજાર છવ્વીસના બ્રહ્મ સમાજના એકસો અગિયાર દીકરીના સમૂહ લગ્નનો પ્રોગ્રામ અને બટુકો જે યજ્ઞોપવિત કરવામાં આવ્યા એ એકસો ને લગભગ સડસઠ બટુકોને યજ્ઞોપવિત કરવામાં આવ્યા છે.
આ આદિપુર ખાતે આવા સમૂહ લગ્ન ખરેખર શું કહેશો?
ઘણા ટાઈમથી અમારી ઈચ્છા હતી પરિવારની કે બ્રહ્મ સમાજ એક આપણે આપણે એને જે નમન કરીએ છીએ, એટલે બ્રહ્મ સમાજના દીકરા દીકરીઓના લગ્ન કરવાનો પરિવારનો વિચાર આવ્યો. છેલ્લા દોઢ વર્ષથી વિચાર ચાલતો હતો, ત્યારે અમે બધા ભૂદેવો અને કચ્છના સમસ્ત બ્રહ્મ સમાજની જોડે મેં આ પ્રસ્તાવ મૂક્યો અને બ્રહ્મ સમાજે મારો પ્રસ્તાવ સ્વીકાર કર્યો દાતા તરીકે. એના માટે હું બ્રહ્મ સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને એમાં જે દીકરા દીકરીઓ જોડાયા અને જે બટુક જે યજ્ઞોપવિત કર્યા આજે, એમના બધા મા બાપને પણ હું ધન્યવાદ આપું છું અને દીકરીઓને દીકરાઓને બધાને હું ખૂબ શુભેચ્છા આપું છું કે આજે જે લોકોએ આ સમૂહમાં એક એના જે નવું જીવન બંનેનું બંધનનું જે આજે શરૂઆત થઈ છે એ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા. આવનારા દિવસોમાં બંને દંપતીઓ જે જેટલા દંપતીઓમાં ભાગ લીધો બધા ખૂબ સુખી થાય, આરોગ્ય રીતે એમના પોતાના પરિવારનું પણ નામ રોશન કરે, બંને જણા ખૂબ શાંતિથી રહે અને જે યજ્ઞ બટુકોએ કરી છે એ પણ આપણા બ્રહ્મ સમાજનું ભવિષ્યનું ઘડતર છે અને આવા સેવાના કાર્યો કરતા રહે. અને જે આજે આ કાર્યક્રમમાં ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાજી આવ્યા હતા અને એમના કહેવાથી જ આ તારીખ રાખવામાં આવી હતી. અમે ઘણા સમય પહેલા મળવા ગયા હતા અને જિગ્નેશ દાદા પણ આવ્યા હતા, રાધે રાધે. સંજય મુનિ મહારાજશ્રી આવ્યા હતા. અમારા ગુરુદેવ જે ભારાપર અખાડાના મહંત ભરત દાદા પણ આવ્યા હતા અને સ્વામિનારાયણના ત્યાંથી સારંગપુરથી સ્વામિનારાયણના સંતો પણ આવ્યા હતા આશીર્વાદ. આવા સંતોના આશીર્વાદથી જ આ કાર્ય સંપન્ન થયું છે. આજે અનેક લોકો અહીંયા રાજકીય, સામાજિક અને શૈક્ષણિક બધા દરેક સમાજના લોકો, મારા આહિર સમાજના આખા ગુજરાત અને આખા હિન્દુસ્તાનમાંથી લોકો આવ્યા હતા આશીર્વાદ આપવા. સાધુ સંતો પણ પૂરા કચ્છ અને બહારમાંથી આવ્યા હતા. એ લોકોનો હું પણ હૃદયપૂર્વક આભાર માનું છું અને આ લોકો જે દીકરા દીકરીને આમાં લગ્ન કરાવ્યા એના માટે એમના એમના માતા પિતાને પણ હું વંદન કરું છું.
અત્યાર સુધી કેટલી દીકરીઓના આપ સમૂહ લગ્ન કરી ચૂક્યા છે?
અત્યાર સુધી અલગ અલગ મેં છૂટક કરાવ્યા છે, પણ આ પહેલો પ્રસંગ છે અમારા પરિવારનો કે બ્રહ્મ સમાજની દીકરીઓના એક સાથે લગ્ન કરવામાં આપણે આવ્યા અને એનો મને ખૂબ આનંદ છે કે બ્રહ્મ સમાજની દીકરીઓના લગ્ન કરવાનો અવસર અમારા પરિવારને સાંભળ્યો. એના માટે હું મારા માતા પિતાને વંદન કરું છું. પહેલા તો એ મારા ભગવાન છે, મારા ગુરુ મનુ તો એ છે, એમના સંસ્કાર થકી જ આવા સેવાના કાર્યો અમે કરી શકીએ છીએ. અને બ્રહ્મ સમાજના પણ હું વંદન કરું છું, કારણ કે એ મારી સાથે જોડાયો. છેલ્લા ત્રણ મહિનાથી બ્રહ્મ સમાજના કેટલા બધા લોકો, ભાઈ શ્રી દિનેશભાઈ રાવલ, ઉમિયાશંકર ગોર, હીરાલાલ ગોર, કેટલા બધા બહેનો, શોભનાબેન ભટ્ટ, કૈલાસબેન અને ચંદ્રિકાબેન, એવા અસંખ્ય ભાઈઓ, બહેનો, માતાઓ, યુવાનો ને પણ હું ખરેખર ધન્યવાદ આપું છું કે એ લોકોના આ સહકાર થકી આ કાર્ય પૂરું થયું છે. મારા એકલાથી આ કાર્ય પૂરું ન થાય. તમામ સમાજના લોકો આખા ગુજરાતના મને ખૂબ ખૂબ આમાં ખરેખર એને સહકાર આપ્યો છે. એટલે આ ઉત્સવનું કાર્ય કચ્છ માટે અને બ્રહ્મ સમાજ માટે અને આપણા સૌ માટે ગૌરવપૂર્ણ ઇતિહાસ રચાણો છે. આપ સૌ મીડિયાના મિત્રોનો પણ ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે આપના સહકારથી છેલ્લા ત્રણ મહિનાથી પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો, એને લીધે જ એકસો બે દીકરીઓ આ લગ્નમાં જોડાણી અને એકસો ને સડસઠ બટુકો યજ્ઞ પવિત્રમાં આમાં જે લાભ લીધો એના માટે આપનો પણ સૌ.